તમને દેખાવાનું છે વરસાદના નજારા, એ પણ બાઇક ઉપર.
આવવાનું છે કે પણ વરસાદ બંધ થાય તો નકલ.
તો ચાલો, હાઈવે કયો છે જીગાભાઈ, કયો ડેમ છે? તો મિત્રો, આ કાળુભા ડેમ છે. મેં આજ પહેલી વાર જોયો છે. નીચેથી વીડિયો બતાવ્યો હતો, પણ તમને ઉપરથી બતાવી દઉં કાળુભા ડેમ. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અમે લોકો આવ્યા હતા કાલના ફરવા, અને જો કે અમે જો કે રાતે જે મોડા પહોંચ્યા હતા અને જો કે વરસાદને ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે બ્લોગ નથી બનાવ્યો. અને જો કે અમે જે અમારું પર્સનલ કામ હતું ત્યાંથી નીકળી ગયા છે પાછા. અને જો કે અડધે રસ્તે જે અને વરસાદની આગાહી ફૂલ છે, થોડો થોડો સાટા પડે છે. અને આ જો પલળી જો, અને આના લુગડા કેવા દેખાય, અને એક નંબર.
માવા લવર મેરી જાન.
અને આ માવા લવા છે. અને જો કે અમે હજુ જાળિયા ગામથી નીકળ્યા છે અને અહીંયાથી કયું ગામ પેલું આપણે અહીંયા છે,
અહીંયાથી આપણે જવાનું માંડવી.
અહીંયાથી જવાના છે અમે માંડવી, માંડવીથી રંગોળા, રંગોળાથી ખોપાળા. તો મિત્રો, ખોપાળામાં અમારા વીડિયો કોણ કોણ જુઓ છે અમારા બેના, તો કોમેન્ટમાં જણાવી દેજો. અમે આવીએ છીએ ખોપાળાની અંદર. અને જુઓ કે આ ટાંકાની જગ્યા પર લોકેશન પર છે જાળિયા ગામથી બહાર નીકળતામાં.
અને આ મિત્ર જરીક ઊંધું કામ કરે છે.
અને આ જુઓ કે આપણે સ્પ્લેન્ડર પડી છે અહીંયા.
અને ઓલો મિત્ર બતાવી દઉં જરીક.
અને જો કે મિત્રો, અહીંના તમને દેખાડ દઉં લાઇટ બાઇટ. અને જો કે વરસાદ આવવા મળ્યો છે અને ફોનની સિક્યોરિટી રાખવો પડશે, આપણે પાસે આઈફોન નથી. તો ચાલો, આપણે અહીંથી નીકળવાનું છે. થોડી તમને દેખાવાનું છે વરસાદના નજારા, એ પણ બાઇક ઉપર.
આવવાનું છે કે પણ વરસાદ બંધ થાય તો નકલ આવવાનું.
તો ચાલો તમને બતાવીએ, બાઇક ચાલુ કરી દીધી છે. ચલો તમને
હવ. આ વીડિયો ન કરવાનો કે તું વરસાદ ચાલુ
તો મિત્રો, અમે રંગોળાવાળા હાઈવે પર હાઈવે
લે લોતરા લાલા. તો મિત્રો જોવા જઈ રહ્યા છે આગળ.
ખબર આવી.
શું કરવા જાય છે?
તો મિત્રો, જો કે અમે ખોપાળા પોકવાની તૈયારીમાં જ છે. અને હમણાં જો કે અહીંયા ફોટોશૂટ કર્યા છે અને કાલે તડકામાં એટલે ફોટો નથી પાડ્યા. અને આજે ફોટા પાડવાની તૈયારી ચાલે છે, એટલે ફોટા પાડે છે. અને આ ડેમ કયો છે જીગાભાઈ, કયો ડેમ છે? તો મિત્રો, આ કાળુભા ડેમ છે. મેં આજ પહેલી વાર જોયો છે. કાલ ગયા હતા અહીંથી પણ ઊભા નહીં રહ્યા. હમણાં વરસાદના મોસમમાં નજારો કેવો લાગે છે. અને આ કાળુભા ડેમ છે. અને બાઇક થોડી ગરમ થઈ જાય છે અને ઠંડી પર પાડવું પડે. મારે ટોપી તો પહેરવું જ પડે, કેમ કે હું બાલ કપાવી નાખેલા છે, વાળ કપા વાળ કપાવી નાખેલા છે. અને જો કે અહીંયા ફોટા બોટા પાડીશું અને ખોપાળાની અંદર એન્ટર કરી જશું. પહેલાં કાળુભા ડેમમાં ફોટા તો પાડવા પડશે અને પછી અહીંથી ગઢડા જશું. ગઢડાથી ડાયરેક્ટ વાડીએ વગેરે નીકળી જશું. આપણી વાડી છે ત્યાં સાળંગપુર વગેરે નીકળી જશું. એટલે કે અને તમે બ્લોગમાં કન્ટિન્યુ ચાલુ રાખજો અને આગલો બ્લોગ ના જોયો હોય તો તમે જોઈ લેજો અમારો જે કાલનો બ્લોગ હતો તે. તો મિત્રો, મેં તમને નીચેથી વિડીયો બતાવ્યો હતો, પણ તમને ઉપરથી બતાવી દઉં કાળુભા ડેમ. નજારો કેવો દેખાય. કાળુભા ડેમ છે, ઉપરથી આવું દેખાય છે કઈ. આ જરીક આપણે પાન ખાધું છે પહેલી વાર.